સી આર પાટીલે બે હાથ જોડીને માફી કેમ માંગવી પડી? ક્ષત્રિય સમાજનો વિવાદ છેલ્લા અગિયાર દિવસથી શાંત કેમ નથી પડી રહ્યો? નમસ્કાર દર્શક મિત્રો, પરસોત્તમ રૂપાલાના વિવાદમાં સી આર પાટીલે બે હાથ જોડીને માફી કેમ માંગવી પડી? ક્ષત્રિય સમાજનો વિવાદ છેલ્લા અગિયાર દિવસથી શાંત કેમ નથી પડી રહ્યો અને રાજપૂત સમાજ આટલો સ્ટ્રોંગ કેમ છે? આ બધા મુદ્દાઓ પર અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, આ જે વિડીયો હું તમારી સાથે શેર કરી રહ્યો છું એ કદાચ થોડો લાંબો હોઈ શકે છે, કારણ કે આ આખો વિવાદ અને રાજપૂત સમાજ વિશે વિશે અમે થોડું રિસર્ચ કરીને તમારી સામે આવ્યા છે, એટલે એમાં થોડી ડિટેલ હશે તો વિડીયો થોડો લાંબો હોઈ શકે છે, તો પ્લીઝ તમે આ વિડીયો ખાસ જોજો એવી અમારી વિનંતી છે. પહેલાં એ વાતથી શરૂઆત કરીએ કે પરસોત્તમ રૂપાલાએ રાજકોટના એક કાર્યક્રમની અંદર એક એવી ટિપ્પણી કરી હતી કે અંગ્રેજોના સમયની અંદર રાજા મહારાજાઓ નમી ગયા હતા અને રોટી બેટીના વ્યવહાર કર્યા હતા. ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે પરસોત્તમ રૂપાલાએ આ નિવેદન કર્યું અને આ નિવેદનને અગિયાર દિવસ થઈ ગયા, પરંતુ હજુ રોષ શાંત નથી પડ્યો. મંગળવારે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને કેટલાક નેતાઓની સાથે પહેલાં બેઠક થઈ અને એ પછી એક પ્રેસ કોન્ફરન્સની અંદર સી આર પાટીલે બે હાથ જોડીને માફી માંગી અને એમ કીધું કે અમે રાજપૂત સમાજને અમારી વિનંતી છે કે પ્લીઝ અમને માફ કરી દો. દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણમાં સી આર પાટીલ એવા નેતા છે કે એમની જો તમે પોલિટિકલ કેરિયર જુઓ તો આજ સુધી એમણે કોઈ આવી રીતના માફી માંગી હોય કે મજબૂર થયા હોય એવું કોઈ દિવસ જોવા નથી મળ્યું. સી આર પાટીલ પોલે પોતે પોલીસ સાથે કામ કરી ચૂક્યા છે, પોલીસ ડિપાર્ટમેન્ટમાં એમણે કામ કર્યું છે, એટલે કડકાઈ એમનામાં પહેલેથી જ છે. અને અત્યાર સુધી જ્યારે પણ કાર્યકરોની વાત હોય કે ધારાસભ્યોની વાત હોય, સીધા કડક ભાષામાં વાત કરે અને નમવાની તો કોઈ દિવસ વાત કરતા જ નથી. પરંતુ આ વખતે એમણે બે હાથ જોડીને વિનંતી કરી તો એનો મતલબ એમ થયો કે આ વાત બહુ ગંભીર છે. હવે આ વાત સમજીએ કે રાજપૂત સમાજનું આટલું બધું મહત્ત્વ કેમ છે, અગિયાર દિવસ થયા છતાં ડેમેજ કંટ્રોલ કેમ નથી થઈ રહ્યો. આ આખી વાત કરતાં પહેલાં હું તમને લઈ જઈશ બે હજાર અઢારમાં. તમને યાદ હશે કે જ્યારે સંજય લીલા ભણસાળીની ફિલ્મ એમણે શરૂ કરી હતી અને એ ફિલ્મનું નામ એમણે આપ્યું હતું પદ્માવતી.
આ ફિલ્મનો કરણી સેનાએ જબરજસ્ત વિરોધ કરેલો અને આ ફિલ્મની અંદર દીપિકા પદુકોણ, રણવીર સિંહ, શાહિદ કપૂર આ બધા નેતાઓ આ ફિલ્મની અંદર હતા. પણ કરણી સેનાએ એટલો બધો વિરોધ કર્યો અને રાજસ્થાનમાં તો સંજય લીલા ભણસાળીનું જ્યાં શૂટિંગ ચાલતું હતું ત્યાં તોડફોડ પણ કરી નાખી હતી અને કેટલા બધા દિવસો સુધી પદ્માવત ફિલ્મનો વિરોધ ચાલુ રહ્યો હતો. આખરે સંજય લીલા ભણસાળીએ ફિલ્મનું નામ બદલીને પદ્માવતીને બદલે પદ્માવત કરવું પડ્યું, ત્યારે માંડ માંડ કરણી સેના માની અને એ ફિલ્મ રિલીઝ થઈ શકી. બીજું કે દેશનું સૌથી મોટું રાજ્ય છે ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં લોકસભાની એંસી બેઠકો છે અને તમને બધાને ખબર હશે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પોતે પણ રાજપૂત છે. દેશનું સૌથી મહત્ત્વનું અને મોટું રાજ્ય છે રાજસ્થાન અને એ રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી પણ રાજપૂત છે અને રાજસ્થાનની સરકારમાં અત્યારે એમનું જબરજસ્ત વર્ચસ્વ છે, ઘણું બધું વર્ચસ્વ છે. કદાચ તમને એ પણ યાદ હશે કે વર્ષ બે હજાર અઢારમાં રાજસ્થાન વિધાનસભાની ચૂંટણી ભાજપ હારી ગયું હતું, કારણ કે તે વખતે રાજપૂત સમાજ નારાજ થયો હતો. રાજસ્થાન બે હજાર અઢારમાં વિધાનસભાની ચૂંટણી હારવા માટે બે હજાર ચૌદથી રાજપૂત સમાજ નારાજ ચાલતો હતો, કારણ કે તે વખતે ભાજપના જે દિગ્ગજ નેતા કહેવાતા હતા એ જસવંતસિંહની ટિકિટ કાપી નાખવામાં આવી હતી અને એની સાથે સાથે રાજસ્થાનના ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે ભૈરવસિંહ શેખાવતનું જે નામ હતું એ પણ કાઢી નાખવામાં આવ્યું હતું. આ બધી બાબતોથી રાજપૂત સમાજ નારાજ હતો અને એની સીધી ઇફેક્ટ બે હજાર અઢાર વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળી અને ભાજપ હારી ગયું હતું. ઉત્તરાખંડના જે મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી એ પોતે પણ રાજપૂત છે. તમને હું નામ ગણાવવા બેસું ને તો બીજો એક કલાક નીકળી જાય, એટલા બધા રાજપૂત સમાજના જાણીતા નેતાઓ છે. ગુજરાતમાં શંકરસિંહ વાઘેલા છે, શક્તિસિંહ ગોહિલ છે, ઘણા બધા છે. એટલે હું તમને નામ બોલવા જઈશ ને તો બહુ લાંબી યાદી થઈ જશે. હવે એ વાત સમજીએ કે ગુજરાતમાં આટલી બધી તકલીફ કેમ છે, તો એનું કારણ એમ છે કે ગુજરાતમાં આખો જે નોર્થ બેલ્ટ છે, એટલે જેને હિન્દી પટ્ટો કહેવામાં આવે છે, ઉત્તર પ્રદેશથી માંડીને ઉત્તરાખંડ સુધીનો, હવે આ બેલ્ટના જે લોકો છે એ બધા ધંધા, રોજગાર, વેપાર, નોકરી માટે ગુજરાત આવીને વસેલા છે અને એમાં રાજપૂતોની સંખ્યા પણ ઘણી મોટી છે. રાજપૂતો પણ આ આખા નોર્થ બેલ્ટમાંથી ગુજરાતની અંદર કામ ધંધા રોજગાર માટે આવીને વસેલા છે.
હવે ગુજરાતમાં અસર થાય તો એની સીધી અસર આખા નોર્થ બેલ્ટની અંદર પ્રસરી જાય. નોર્થની અંદર એટલે આખો જે નોર્થ બેલ્ટ છે એમાં એક પણ રાજ્ય એવું નથી કે જ્યાં રાજપૂત સમાજની વસ્તી નહીં હોય. તમને રાજપૂત સમાજની વસ્તી આખા હિન્દી બેલ્ટમાં તમને જોવા મળશે અને આ નોર્થ બેલ્ટને કારણે જ ભાજપ લોકસભાની ચૂંટણી કે બીજી બધી ચૂંટણીઓ ભાજપ જીતતું આવ્યું છે. નોર્થ બેલ્ટ સિવાય સાઉથની અંદર ભાજપનું કોઈ મહત્ત્વ નથી. સાઉથમાં ભાજપને એટલો બધો ફાયદો થતો નથી, એટલે નોર્થ બેલ્ટને સાચવવો પડે અને રાજપૂતોની સંખ્યાને નજરઅંદાજ કરી શકાય તેમ નથી. હવે બે હજાર અઢારમાં જ્યારે આ પદ્માવત ફિલ્મનો વિવાદ શરૂ થયેલો તે વખતે રાજપૂત સમાજના જે કેટલાક આંકડાઓ સામે આવ્યા હતા એ પણ તમારી સાથે શેર કરીએ કે બે હજાર અઢારની અંદર પાંચ રાજ્યોના મુખ્યમંત્રી રાજપૂત હતા, બે રાજ્યોના મુખ્યમંત્રી બે રાજ્યોમાં નાયબ મુખ્યમંત્રી હતા અને દેશમાં અંદાજે સાત પોઈન્ટ પાંચ કરોડ જેટલી વસ્તી રાજપૂતની હતી. આ બે હજાર અઢારના જે આંકડા છે એની હું તમારી સાથે વાત કરી રહ્યો છું. અને બીજું સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે રાજપૂત સમાજ પંદર રાજ્યોમાંથી પાંચસો વિધાનસભા સીટ ઉપર અસર કરે છે. ઉત્તર પ્રદેશની આપણે વસ્તી જોઈએ તો ઉત્તર પ્રદેશમાં એક પોઈન્ટ પાંચ કરોડ જેટલા રાજપૂતો છે. રાજસ્થાનમાં અંદાજે સિત્તેર લાખ છે, મધ્યપ્રદેશમાં પાસઠ લાખ છે, બિહારમાં પંચાવન લાખ, ગુજરાતની અંદર અંદાજે પિસ્તાલીસ લાખ, ઉત્તરાખંડની અંદર ચાલીસ લાખ, હિમાચલમાં પચીસ લાખ. પણ આ પચીસ લાખમાં પણ બત્રીસ ટકા જેટલી વસ્તી રાજપૂત સમાજની છે. રાજપૂત સમાજનું મહત્ત્વ તમને આ બાબત ઉપરથી પણ ખ્યાલ આવશે કે ગુજરાતના સત્તરથી અઢાર જિલ્લાની અંદર દસ ટકા વોટર્સ છે અને આ જે દસ ટકા વોટર્સ છે એ વીસથી પચીસ બેઠકો ઉપર અસર કરે છે. અઢાર જેટલા ધારાસભ્યો રાજપૂત સમાજના છે. વાત કરીએ તો દસથી અગિયાર ટકા રાજપૂત સમાજની વસ્તી છે. ઉત્તર પ્રદેશમાં ચૌદ સાંસદ છે અને ઇઠ્ઠોતેર ધારાસભ્ય છે. ફરીથી એક વખત ખાલી તમને યાદ અપાવી દઉં કે આ બે હજાર અઢારમાં જ્યારે ઘટના જ્યારે વિવાદ ઊભો થયેલો આ તે વખતના આંકડા છે.
રાજસ્થાનની અંદર દસ ટકા વોટર્સ છે, અઠ્યાવીસ ધારાસભ્ય છે અને ત્રણ સાંસદ છે. મધ્યપ્રદેશની અંદર સાતથી આઠ ટકા જેટલા રાજપૂત વોટર્સ છે અને ચાલીસ પિસ્તાલીસ સીટો પર નિર્ણાયક ભૂમિકા ભજવે છે. દર્શક મિત્રો, આ આખી વાત ઉપરથી તમે એ સમજી શક્યા હશો કે સી આર પાટીલે જાહેરમાં મીડિયાની સામે બે હાથ જોડીને માફી માંગવાની શું કામ જરૂર પડી. રાજપૂત સમાજના બધા જ લોકો અને ખાસ કરીને રાજપૂત સમાજની જે મહિલાઓ છે એ અડીખમ મજબૂત રીતના એ માંગ કરી રહી છે કે અમારે માફી જોઈતી નથી, માફી લેવાના નથી, અમને માત્ર એક જ વાત જોઈએ છે કે રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાને હટાવો અને બીજા ઉમેદવારને ટિકિટ આપો. અત્યારે પદ્મિની બાથી માંડીને બીજા બધા જે પણ રાજપૂત સમાજની મહિલા અગ્રણીઓ છે એ મેદાનમાં છે અને જબરજસ્ત ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. દર્શક મિત્રો, હવે આ જે મિટિંગ થયા પછી શું ડેવલપમેન્ટ થાય છે એ આપણને ખબર પડશે અને એ માહિતી પણ અમે તમારી સાથે શેર કરીશું. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.